ડાંગના આહવામાં પ્રસિદ્ધ અને ઐતિહાસિક Dang દરબાર મેળાના પ્રારંભે ડાંગના રાજાને સરકાર દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેમાં રાજાએ દરબારને સંબોધિત કરતા કહ્યું હતું કે બ્રિટિશરોના તાબે ન થનારા ડાંગના ભીલ રાજાઓના વંશજો સરકારથી નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ડાંગના જંગલો ઉપર ભીલ રાજા અને તેમની પ્રજાનો અધિકાર રહ્યો છે અને વર્ષ અઢારસો ને વીસ એટલે કે આજથી બસો ને પાંચ વર્ષ પહેલા ગાયકવાડ સરકારમાં નક્કી થયેલી રકમ મુજબ રાજાઓને આપવામાં આવતું સાલિયાણું આજે કરોડથી વધુ થાય છે.
મારા સાથી રાજીઓ મિત્રોએ રૂપિયાની આજની કિંમત એક કરોડ સાત લાખ થાય છે. આજે કેવળ એના દસ ટકાથી પણ ઓછી રકમ અમારા રાજીઓને મળે છે. બ્રિટિશ સરકારના ગેઝેટ દસ નવેમ્બર અઢારસો તેતાલીસના અનુસાર થયેલ લીજ એગ્રીમેન્ટ ભારત આઝાદ થયું ત્યાં સુધી ચાલુ હતો અને વખતો વખત એને આગળ વધારવા આવ્યો.